જય માતા, જય. મોર્નિંગ પિંકીબેન,
Very very good morning.
શુભ સવાર. જય માતાજી. Good morning. Good morning માસી. જય માતાજી.
Good morning.
સવાર સવાર હિનાબેન ક્યાં ગયા?
એના બેન ઘરે ગયો.
હા, હિનાબેન ને ભણાવાઈ ગયા છે 2 દિવસ માટે, પછી આવશે. જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. તો વાગી ગયા છે સવારના 10 અને સૌને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. જુઓ, હવે કેરીઓને આગ પડવાની તૈયારી જ છે. Good morning Viru. કઈ વાત છે? હા વીરુ, આવડી ગયો હો. આ બધા આવજે.
નહીં, ઘરમાં સ્ટાઇલ લાગશે.
ના પડે, આવી જા. કમોન, એક વાર. બાર તડકો લે. 11:45 થયા છે. ડિમ્પલ બનાવે છે રોટલી અને શાક. શાનું શાક ડિમ્પલ?
દૂધી.
ઓહો, ઘણા દાડે આજે દૂધીનું શાક છે, બહુ સમય થઈ ગયો. જય માતાજી. 12:30 વાગ્યા અને જમવા બેસી ગયા છીએ. વીરુને ઊંઘ આવે છે અને આજે દૂધીનું શાક, એટલે રોટલી અને દૂધી બે ભેગું કરીને ખાવું પડશે આજે.
મોખણ નહીં ભાવતું.
બીજો બધું.
મોખણ નહીં ભાવતું.
સાસ પિંકી થોડી આપજો મને.
મારું મારું
જમી લઈએ મિત્રો, દૂધીનું શાક અને રોટલી.
મારામાં લીધું.
લે દે.
ટેટી, ઠંડી ઠંડી ટેટી ઉનાળાની.
આ ચા વગર રહી જ નહીં પીવાની.
હા, પિંકીન ચા વગર નહીં ચાલતું. પિંકીન ચા ના પીવો તો એનું મોથું ચડી જાય. હે પિંકી?
ચાલુ. કોઈ પણ જગ્યાએ ફરવા ગયા હોય ને, વચ્ચે ગાડી ઊભી કરી દેવાની.
મમ્મી કપડાં વાળે છે. એવું કાલ તો નથી પીધી આપણે માઉન્ટ આબુ જો પીધી પીધી.
4:30, 4. ના, પીધી હતી.
હા, બહુ ઠંડી બગા. ઠંડુ હોય તો નહીં ભાવ.
ચા ઠીક.
વીરુ, ઠંડી હે ટેટી? વીરુ, ચેક કરીએ. વાહ બેન વાહ, પિંકી બેન ચા બનાવી આજે. કદી અમાર ઘેર પિંકી ચા નહીં બનતી હોતી હો. પિંકી પહેલી વાર ચા બનાવી દી, સાચું?
માં ચા જોઉં પહેલી વાર નહીં, હું આવી ત્યારે.
એટલે એમાં 4 વાગે કોઈ ચા જ ના પીવે. આરતી સારું કરી બંધ, પણ કોઈ ના પીવાય ચા મમ્મી. જય માતાજી. વાગ્યા છે 6:30 સાંજના. ભાઈ અહીંયા ફુવારો ચાલુ કર્યો છે. પક્ષીઓની મજા પડી ગઈ આજે. ઘટાદાર થઈ ગઈ છે હવે લીંબુડી, જોઈ શકો તમે. અને જામફળીના નવા પર્ણો પણ આવી ગયા છે. જો, નવી ફૂટ થઈ છે જામફળીમાં. ચીકુ હજુ થોડા થોડા દેખાય, ચીકુ હજી પાકતો નહીં. ટ્રેન્ડ્સમાં આવ્યા છીએ મિત્રો અમે, મહેસાણા ટ્રેન્ડ્સમાં ઓફર ચાલુ છે. 3499માં 3499 ફ્રી. આજે થોડા લેટ પડી ગયા જમવામાં, હું ને જયેશકુમાર, બરાબર? થોડી ખરીદી કરીને આવ્યા જયેશકુમાર રિલાયન્સ ટ્રેન્ડ્સમાં. ખીચડી, મરચા અને ભાખરી અને દૂધ. મોજ કરીએ મિત્રો, જમી લઈએ પેલા. જયેશકુમાર કપડા લાવ્યા છે, જુઓ. રિલાયન્સ ટ્રેન્ડ્સ 3500 ઉપર 3500 ફ્રી. 3499 લેવાનો હતો, હમો બીજો 3499.
એમ નહીં, એટલે બધો
7,000નો થયો. અડધ સાત 7500 જેવો થયો નહીં તમારે બીજાનો?
3850નો આવ્યો.
હા, આમ ટોટલ 7,000નો થયો. વાહ વીરુ વાહ. વાગ્યા છે રાતના 9:30 અને વીરુ સ્કેટિંગ કરે છે એકલો એકલો. આરવ અને આરાધ્યા વગર સૂનો પડી ગયો છે. આરવ વગર ફાવા? સાચું બોલજે, નહીં ફાવતું હોય બોલ. મમ્મી
લસણ ફોલું.
મમ્મી લસણ ફોલે છે કાલ માટે, શાક માટે. પિંકીબેન દેખાતા નથી. પિંકીબેન બહાર ગયા છે. ડિમ્પલે જ્યુસ બનાવે છે વીરુ માટે, દૂધ. એ વીરુ બોલો, ફાવો વીરુ? આરવ આરાધ્યા વગર ફાવા? જય માતાજી મિત્રો, હવે વિડીયો એન્ડિંગ કરીએ છીએ. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય માતાજી. Good night mummy.
Good night.